સુરતમાં વિકાસની વાતો વચ્ચે વહીવટીતંત્રની બેદરકારી સામે આવી હતી. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં LP સવાણી રોડ પર લાઇટ વિભાગની કામગીરી પૂર્ણ થયા બાદ જે દ્રશ્યો સર્જાયા છે તે જોઈને લોકો ભારે રોષે ભરાયા હતા. આ રોડ પર લાઇટ વિભાગ દ્વારા ભૂગર્ભ કામગીરી માટે રોડ ખોદવામાં આવ્યું હતું, પરંતુ કામગીરી પૂરી થયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા આ ખાડાઓ પૂરવામાં આવ્યા ન હતા. આ ખાડાઓના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા હતા. આ મામલે સામાજિક આગેવાનો તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. તેમણે છેલ્લા ત્રણ દિવસથી ઓનલાઈન ફરિયાદ કરી હતી, છતાં કોર્પોરેશન તરફથી કોઈ જવાબ મળ્યો ન હતો અને કામગીરી પણ શરૂ કરાઈ ન હતી. આ ત્રણ દિવસ સુધી ઓનલાઈન ફરિયાદ કરી પણ કોઈએ ધ્યાન ના આપ્યું. છેલ્લે કમિશનરને સંપર્ક કરતા વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું હતું. ખાડા પૂરવા માટે માણસો દોડતા થયા હતા. જો સામાન્ય જનતાના કામ માટે જો આટલું દબાણ કરવું પડતું હોય તો તંત્રની કામગીરી પર મોટા સવાલ ઊભા થાય છે.
ચોમાસા દરમિયાન એક કિલોમીટરની નજીકનો રસ્તો ખોદી કાઢવામાં આવ્યો છે. તેમાં તમામ ચાર રસ્તાને આવરી લેવામાં આવ્યા છે. ટીજીબી સર્કલ, મધુવન સર્કલ, ખોડિયાર માતાનું મંદિર, અડાજણ ગામ, કોળીવાર, આ તમામ રસ્તાને ખોદી કાઢ્યા. આજે ત્રણ દિવસથી ખોદ્યા છે. અને એના જુનિયર ઇજનેર ને મેં જ્યારે ફરિયાદ કરી તો એમ કે અમે બધું ફરીએ જ છે સાઇટ પર. તો ત્રણ દિવસથી હું કમિશનરને ફરિયાદ કરું છું, ડેપ્યુટી કમિશનરને ફરિયાદ કરું, તેમ છતાં કાર્યવાહી નથી થતી. અત્યારે હું જ્યારે વોર્ડ ઓફિસ ગયો તો વોર્ડ ઓફિસ કોઈ જોવા નથી મળ્યું. વોર્ડ ઓફિસની અંદર હવે કેવી હાલત, પ્રજા હેરાન થઈ રહી છે અને તંત્ર એકદમ મસ્તીમાં છે. ડેપ્યુટી એન્જિનિયર પરમાર મને બે જવાબદાર જવાબ આપે, તમે એમ કે ટોન્ટમાં વાત કરો છો, એટલે શું કરવાનું? પ્રજાને હેરાન થવા દેવાની? કેવી રીતે મંજૂરી આપો ચોમાસા દરમિયાન?